હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો દિવાળીના પર્વને લઈને વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર રંગ રાજેશ આયરે દ્વારા પોતાના મત વિસ્તારમાં જરૂરિયાતમંદ ગંગા સ્વરૂપ બહેનોને સાડી તથા મીઠાઈ વિતરણ કરવામાં આવ્યું. દિવાળીનો પર્વ એટલે કે એકબીજાના ઉત્સાહમાં ભાગીદારી થઈને આ દિવાળીનો પર્વ 100 લોકો ખુશીથી મનાવે અને તેમના જીવનમાં પ્રકાશ ફેલાવવા જરૂરિયાતમંદ લોકોની મદદ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા ગંગા સ્વરૂપ બહેનોને સાડી અને મીઠાઈનું વિતરણ કરી તેમના જીવનમાં ખુશી લાવવાની પ્રયાસ કરવામાં આવ્યો હતો. અને ત્યારે આ વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ આગામી દિવસોમાં આ જ રીતના જરૂરિયાતમંદ બહેનોને, વિધવા બહેનોને અનાજની કીટનું પણ વિતરણ કરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, હું રાજેશ આયરે, તમે શ્રીરંગ આયરે. તમે જુઓ છો કે સમગ્ર વડોદરા શહેરને હેપી દિવાળી તેમજ હેપી નૂતન વર્ષ અભિનંદન. આવનાર હવે તમે 5-6 દિવસ પછી દિવાળીની શરૂઆત થઈ છે અને દિવાળીનો તહેવાર એટલે નાનામાં નાના માણસથી મોટા કોઈ પણ હોય પણ દરેકને દિવાળીનો તહેવાર એટલે હિન્દુત્વમાં સૌથી મોટામાં મોટો તહેવાર એટલે દિવાળીનો હોય. દરેકને એક આશા હોય કે આ દિવાળીના દિવસે અમે કંઈ ને કંઈક થાય, તો ભગવાનની દયાથી જ્યારે અમને ભગવાને બધું જ આપ્યું હોય, એટલે આ વિસ્તારના લોકો હર હંમેશા અમારી જોડે સુખમાં અને દુઃખમાં અમારા માટે કંઈ પણ કપરા સમયો હશે, અમારા ઇલેક્શનનો સમય કે કોઈ પણ સમયમાં એ હર હંમેશા અમારી સાથે રહેતી. અને એ પણ અમારી જે બહેનો છે, અમારી મા દીકરીઓ, અમે દીકરીઓને તમે જુઓ છો કે ગૌરી વ્રત હોય, નવરાત્રિ હોય કરીએ છીએ, એવા બહેનો અને અમારી માતાઓ માટે અમે દરેક અલગ અલગ કાર્યક્રમ, પવિત્ર યાત્રા હોય, ફરવા લઈ જવાનું હોય, એવી રીતના દિવાળી છે. તો દિવાળીના સમયમાં પણ આપણી એવી બહેનો હોય કે જે હર હંમેશા અમારી સાથે જોડાયેલી હોય. તો આજે એવી કેટલીક વિધવા બહેનો બી છે, કેટલીક વસ્તીની બહેનો પણ છે અને કેટલાક અમારા સ્નેહી પણ છે કે જે લોકો હર હંમેશા. તો આજે બધા જ લોકોને તમે જોઈ રહ્યો છો કે દરેકને અમે સરસ અલગ અલગ રંગબેરંગી સાડીઓ છે, સાથે સાથે મીઠાઈનું બોક્સ છે અને અમને એડવાન્સ દિવાળી તરીકે છે. અને થોડાક અઠવાડિયા પછી અમારા વિસ્તારમાં જે પણ જરૂરિયાતમંદો છે, વિધવા બહેનો છે, એ લોકોને પણ અમે આપના માધ્યમથી દરેક જે લોકો હોય જરૂરિયાતમંદોને અમે અનાજની કીટ પણ આપવાના છે. તો આજના દિવસે અમે બધાને જ દિવાળીનો કદાચ કોઈની પાસે હોય પણ કેટલાક એવા લોકો પણ હોય કે જેમની પાસે એક સાડી પણ ન હોઈ શકે, તો કદાચ એક સાડી અમારી પહેરીને એ દિવાળીમાં ખુશ થાય અને એ જ આશીર્વાદ આપતા હોય છે. તો એક દિવાળીનો અમે દર વર્ષે અમે અમારા વિસ્તારમાં 5થી 10 હજાર લોકોને મીઠાઈના બોક્સ પણ આપીએ છીએ અને સાથે સાથે સાડીઓનું પણ વિતરણ કરીએ છીએ અને જરૂરિયાતમંદોને અનાજનું બી વિતરણ કરે છે. તો બસ આજના દિવસે અમે વિસ્તારની દરેક બહેનોને બોલાવી અને સાડી અને મીઠાઈનું વિતરણ કર્યું છે. ભગવાનને કરીએ કોઈ પણ એક દીવો એવો ના હોય કે જેમના ઘરે દીવો ન પ્રગટે, દરેકના ઘરે દીવો પ્રગટાય અને એ બી અંધકારમાં જ્યારે એક દીવો આપણે પ્રજ્વલિત કરે તો એ સાચી પ્રકારની સાચી દિવાળી ગણાય. તો બસ આજના દિવસે બધાને દિવાળીની શુભેચ્છા અને બહેનોને મીઠાઈ અને સાડીઓનું વિતરણ કરવામાં.
હિન્દુ ધર્મનો જ્યારે સૌથી મોટો તહેવાર અને જેની અંદર આપણે વાત કરીએ કે દિવાળીનો તહેવાર જ્યારે નજીક આવી રહ્યો છે, તો દિવાળીના તહેવાર નિમિત્તે વડોદરાના તમામ નગરજનોને આજના દિવસે હું Shrirang Ayre દિવાળીની નિમિત્તે તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે નૂતન વર્ષ અભિનંદન પણ તેમને નૂતન વર્ષની પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ત્યારે અમારા વિસ્તારની અંદર વર્ષોથી જે બહેનોએ, જે માતાઓએ, જે વડીલોએ અમને ભરપૂર મતોથી અમને જ્યારે જીતાડ્યા છે, એ તમામ માતાઓ, બહેનોનો અને વડીલોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે દર દિવાળીના નિમિત્તે અમે દરેક અમારા જે કાર્યકર્તા હોય છે એમના ઘરે ઘરે મીઠાઈઓ પહોંચાડીએ છીએ. એવી જ રીતે વિસ્તારની જે માતાઓ બહેનો હોય છે તેમને આજના દિવસે અમે અમારા થકી અહીંયાથી તેમને મીઠાઈઓ અને સાડીઓનું વિતરણ કર્યું છે. સાથે આવનારા દિવસની અંદર 4થી 5 દિવસની અંદર અમારા ત્યાં આવીને જે પણ પોતાના નામ રજિસ્ટ્રેશન કરાવીને જશે એ તમામ લોકોને અમે અહીંયાથી અનાજની જે જરૂરિયાતમંદ હશે તે લોકોને મારા માધ્યમથી, કે જે લોકોએ મને ભરપૂર મતોથી જીતાડ્યો છે, કે જે સૌથી વધારે જ્યારે ગુજરાતની અંદર હાઈએસ્ટ મતદાન સાથેનું મારું જ્યારે વોટિંગ થયું હોય અને એ વોટિંગની સાથે જે પણ લોકોએ મારા પર પ્રેમ રાખ્યો છે એ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એવી જ રીતે આ દિવાળી નિમિત્તે જે પણ જરૂરિયાતમંદ જે બહેનો છે, માતાઓ છે, તેમને અહીંયાથી અનાજનું વિતરણ પણ મારા માધ્યમથી કરવામાં આવશે. એટલે જે પણ લોકો જોડાવા માંગતા હોય તે અમારા કાર્યાલય પર આવીને અહીંયા તેમનું નામ નોંધાવી જઈ શકે છે. સાથે ફરીથી એક વખત વડોદરાના તમામ નગરજનોને, ખાસ કરીને વિસ્તાર વોર્ડ નંબર 9ના તમામ માતાઓ, બહેનો અને વડીલોને અને નાના ભૂલકાઓને હું દિવાળી નિમિત્તે તેમજ નૂતન વર્ષ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા.